સુરતના ઉત્તરાયણ વિસ્તારમાં ફરી કુખ્યાત મનીષ કુકરી ગેંગનો આતંક સામે આવ્યો છે જેમાં મોટર કારે ટક્કર મારતા વેપારી યુવકનું અપહરણ કરી લઈ જઈ રોકડા રૂપિયા દાગીને લૂંટ ચલાવી હતી આ કુકરી ગેંગના કિરીટ માવણી આતંક બચાવ્યો હતો તો ભોગ બનાય યુવક છૂટ્યા બાદ પોલીસને જાણ કરતા પોલીસ આવતા જ પોલીસની ગાડીને ટક્કર મારી કિરીટ ભાગી છૂટ્યો હતો તો કિરીટ માવણી વિરુદ્ધ સુરત અને અમદાવાદમાં અઢાર જેટલા ગુના દાખલ હોવાનું પણ કહેવાય છે તો માથાભારી કિરીટ માવણીનું ત્રણ પોલીસે ધરપકડ કરી અને શોધખોળ હાથ ધરી છે તારીખ બાર એકના રોજ સાંજના રાત્રિના દસ એક વાગેની આસપાસ ફરિયાદી પિયુષ દિનેશભાઈ માવાણી જે પોતાની હેરિયર કાર લઈને આવતા હતા અને એ સમય દરમિયાન આરોપી કિરીટ માવાણી અને એના અન્ય મિત્રો સાથે મળીને સ્કોડા કારમાં હતા તો પાછળથી ગાડી અડી જવાથી આ આરોપી કિરીટ માવાણી કે ભાઈ મારી ગાડીને નુકસાન થયું છે તમારે ખર્ચો આપવો પડશે એમ કરીને ફરિયાદીની હેરિયર ગાડીમાં કિરીટ માવાણીને અન્ય ત્રણ ઇસમો બેસી ગયેલા અને ફરિયાદીને કીધું કે તારે જો સમાધાન કરવું હોય તો મને બે લાખ રૂપિયા આપવા પડશે ખર્ચો મારે વધારે છે એમ કરીને એની ગાડીમાં બેસીને એને ગાડી આખા સિટીમાં ફરતા રહ્યા કાપોતરાથી લઈ સરથાણા ઉત્તરાયણ વિસ્તારમાં અને પછી ફરિયાદીએ એના મિત્રને ફોન કરીને કીધું કે મારે ભાઈ ગાડી અડી ગઈ છે મારે એનું સમાધાન કરવાનું છે મને પૈસાની સગવડ જોઈએ એમ કરીને પ્રથમ પચાસ હજાર રૂપિયા લઈને આપ્યા અને જે મિત્ર પચાસ હજાર રૂપિયા લઈને આવ્યો હતો એને પણ આ આરોપીએ હેરિયર ગાડીમાં બેસાડી લીધો એમની સાથે મારછોડ કરી હતી અને કે બીજા પાછા રૂપિયા દેવા પડશે એવી ધાક ધમકી આપી બીજા ઓગણીસ હજાર રૂપિયા ફરીથી મેળવ્યા લોકોએ અને એ સમય દરમિયાન આ આરોપી ફરિયાદીની હેરિયર ગાડીમાં ફરિયાદી અને બધા સહાયને લઈને ઉત્તરાયણ વિસ્તારમાં અને કાપોતરા વિસ્તારમાં તેમજ સરથાણા વિસ્તારમાં ફરતા રહ્યા અને પછી પૈસા મળી ગયા બાદ એ લોકોએ આ હેરિયર ગાડીમાંથી ઉતરી ગયા અને કીધું કે જાઓ હોય તમારે જે કરવું એ કરજો અને એમ કરીને જતા રહ્યા અને આ બાબતે ફરિયાદી પ્રથમ સરથાણા પોલીસ જઈને મળ્યા હતા અને ત્યાંથી એવું જણાવ્યું કે ભાઈ આ બનાવ જે છે ઉત્તરાયણ પોલીસ છે એટલે સવારે અહીંયા પોલીસ આવતા ફરિયાદીની વિગતવારની ફરિયાદ લેવામાં આવેલી છે અને આ કામે મુખ્ય આરોપી કિરીટ માવાણી એને પકડી લેવામાં આવે છે